કચ્છ જિલ્લામાં ભારે વરસાદને પગલે ભુજના ફાયર વિભાગના સચિન પરમારે વાત કરી હતી અને મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ સચિન પરમાર છે, સ્ટેશન ફાયર ઓફિસર, ભુજ. હાલે જે આગાહી કરવામાં આવી છે કે ભાઈ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે અને વરસાદ ચાલુ છે, કે જે અંતર્ગત ફાયર સ્ટેશનની અંદર તમામ સ્ટાફને ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર રહેવાનું કહી દીધો છે અને પ્લસમાં તંત્ર દ્વારા જે સૂચના મળશે એ પ્રમાણે જે જગ્યાએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરવાની રહેશે એ જગ્યાએ અમે તાત્કાલિક પહોંચી અને રેસ્ક્યુની કામગીરી કરશું. હાલે બધાની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે અને જે અંતર્ગત હાલે ફાયર સ્ટેશનની અંદર જ એ લોકોની બે ટીમને અમે સ્ટેન્ડ બાય રાખી છે કે જે અંતર્ગત કોઈ જગ્યાએ રેસ્ક્યુ કામગીરી કરવાની થતી હોય એ જગ્યાએ અમે તાત્કાલિક પહોંચી અને રેસ્ક્યુ કામગીરી કરીએ. હાલે બે ટીમ બનાવવામાં આવી છે. અત્યારે અમારી પાસે બે બોટ છે, સ્પીડ બોટ, સાથે રિંગ બોયા, લાઈફ જેકેટ અને એક રેસ્ક્યુ વ્હીકલ છે કે જેનાથી તાત્કાલિક જે સ્થળે જવાનું થશે એ સ્થળે પહોંચી અને રેસ્ક્યુની કામગીરી કરશે. હાલે વરસાદ વધારે પડી રહ્યો છે અને કોઝવે ઉપર પાણી વધારે આવતો હોય છે, જે અંતર્ગત કોઈ પણ એવો પાણીનો જે વહેણ જતો હોય એ જગ્યાએ કોઈ વ્યક્તિએ જવું નહીં કે જેનાથી આપણે પાણીની અંદર તણાઈ શકીએ. હાલે ભુજ નગરપાલિકા ફાયર બ્રિગેડના નંબર છે નવ્વાણું બે એકાવન સિત્તેર પાંચ ચોવીસ, નવ્વાણું બે એકાવન સિત્તેર પાંચસો છ, જીરો અઠ્યાવીસ બત્રીસ ચોવીસ સિત્તેર ત્રીસ, જે ચોવીસ કલાક માટે કાર્યરત છે અને સ્ટાફ પણ ચોવીસ કલાક માટે કાર્યરત છે.